બ્લડ બેંકો જે રક્તની કમીનો સામનો કરી રહી છે તેને દૂર કરવા ભારતના 78મા સ્વાતંત્ર્ય દિવસના અવસર પર ઈસમાઈલી સિવિક ઈન્ડિયા દ્વારા સૌરાષ્ટ્રના 22 સેન્ટરોમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું. આ 22 સેન્ટર અંતર્ગત અમરેલી, બાબરા, ધારી, બગસરા, ખાંભા, દીવ અને ઉના ખાતે યોજાયેલા આ કેમ્પમાં 400થી વધુ રક્તદાતાઓએ ભાગ લીધો હતો. આ સ્થળોએ ઈસમાઈલી સિવિક દ્વારા બીજી વખત સામૂહિક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પની પ્રથમ શ્રેણીનું ડિસેમ્બર 2022માં આયોજન કરવામાં આવ્યું હતું. એ સમયે પણ આવો જ પ્રતિસાદ મળ્યો હતો. વિવિધ સ્થળોએ અલગ હોદ્દા ધરાવતા સરકારી અધિકારીઓએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. આ ઉમદા કાર્યને સમર્થન આપવા અને સહૃદયપૂર્વક રક્તદાન કરવા અન્ય સમુદાયો સહિત મોટા ભાગના ઇસ્માઇલી મુસ્લિમ સમાજના રક્તદાતાઓ આગળ આવ્યા હતા. ઇસ્માઇલી સિવિક ઇન્ડિયાનો ટૂંક પરિચય. ઇસ્માઇલી સિવિકે ભારતમાં મુંબઈ, હૈદરાબાદ અને ગુજરાતમાં વિવિધ શહેરોમાં વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરી રહી છે, જેમાં દરિયા કિનારાની સફાઈ, રક્તદાન ઝુંબેશ, માર્ગ સલામતી અને ટ્રાફિક જાગૃતિ ઝુંબેશ તેમજ રમઝાન મહિના દરમિયાન ફૂડ પેકેટ વિતરણનો સમાવેશ થાય છે. વિવિધ સરકારી એજન્સીઓના આમંત્રણ પર ઇસ્માઇલી સિવિક ટીમોએ ટોળાનું નિયંત્રણ અને ટ્રાફિક મેનેજમેન્ટ ફરજો બજાવીને વિવિધ તહેવારો સંબંધી પ્રસંગોમાં પણ ટેકો પૂરો પાડ્યો છે. કોવિડ-19 મહામારી દરમિયાન તેઓની ટીમોએ પણ સ્વચ્છ જળ વિતરણ પહેલ પણ હાથ ધરી હતી. ઇસ્માઇલી સમાજ વિશે સામાન્ય મુસ્લિમ જગતના બહુમતવાદ પર મનન કરીએ તો ઇસ્માઇલીઓ એક સમૃદ્ધ વિવિધતા ધરાવતી ઇસ્માઇલના શિયા સમુદાયની એક શાખા છે, જે અલગ અલગ દેશ, ભૌગોલિક અને ભાષાકીય પ્રણાલિકાઓમાં વસવાટ કરે છે. મુહમ્મદ પયગંબરના વંશજ એવા જીવંત વારસાગત ઝમાનાના ઇમામમાં માન્યતા ધરાવે છે. આજે ફક્ત ઇસ્માઇલીઓ એવા શિયા મુસ્લિમ છે જે જીવંત વારસાગત ઇમામ દ્વારા દોરવણી મેળવે છે. ઇમામ પ્રત્યેની આધ્યાત્મિક નિષ્ઠા અને ઝમાનાના ઇમામની દોરવણી મુજબ ઇસ્માઇલના શિયા ઇમામી ઇસ્માઇલી અર્થઘટનના પાલન થકી ઇસ્માઇલી સમાજમાં સ્વનિર્ભરતા, એકતા અને એક સર્વસામાન્ય ઓળખ જેવી નીતિમત્તાના બીજ રોપાયા છે. ઇસ્લામની નીતિમત્તાને જાળવી રાખીને તેઓ જે પણ દેશમાં વસવાટ કરે છે ત્યાં ઇસ્માઇલીઓ સિવિલ સોસાયટીમાં સક્રિય છે, વિવિધ ક્ષેત્રોમાં કાર્ય કરી રહ્યા છે અને તેઓ કામ અને તેઓ જેઓની વચ્ચે વસવાટ કરે છે એવા સમાજોની બહેતરી પોતાનો સમય, જ્ઞાન અને ભૌતિક સંસાધનોનું યોગદાન આપી રહ્યા છે.
રિપોર્ટર સંજય વાળા, ધારી.
છે અમારા ખોજા સમાજ દ્વારા ઇસ્માઇલી મુસ્લિમ સમુદાયના સિવિકના બેનરના હેઠળ, નેજા હેઠળ દર વર્ષે વિવિધ 20 સેન્ટરો ઉપર આઈએ બ્લડ ડોનેશનનો કાર્યક્રમ કરવામાં આવે છે અને અંદાજે 80થી 100 બોટલ જેવું લોહી એકત્ર કરવામાં આવે છે. આ એ કાર્યક્રમની અંદર કોઈપણ જાતના નાત જાતના ભેદભાવ વગર સમગ્ર આગળ ધારી તાલુકાના આજુબાજુના દરેક વેપારી મિત્રો, દરેક સમાજના અગ્રણીઓ, આગેવાનો ઉત્સાહી રૂપે અમને આ એ બ્લડ ડોનેશનમાં સહકાર આપે છે, તેનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
અમે ઇસ્માઇલી મુસ્લિમ સમુદાયમાંથી છીએ અને ઇસ્માઇલી સિવિકના બેનર હેઠળ સ્વતંત્રતા દિવસ નિમિત્તે ગુજરાતભરમાં 20થી વધુ જગ્યાઓ પર ઇસ્માઇલી સિવિકના નેજા નીચે શિબિરનું એક ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ઇસ્માઇલી સિવિક એ આપણા સમુદાય દ્વારા આપણી આસપાસ રહેતા લોકોને મદદ કરવા માટેની એક અનોખી પહેલ રહી છે. અમે વિશ્વના વિવિધ ભાગોમાં આરોગ્ય સંભાળ એ સિવાયના અનેક સેવાકીય ઇવેન્ટ્સનું આયોજન કરતા રહ્યા છીએ. ભારતમાં ઇસ્માઇલી સિવિકે અગાઉ ગુજરાત, મુંબઈ અને હૈદરાબાદ જેવા અનેક રાજ્યોમાં આરોગ્ય સંભાળ અને રક્તદાન શિબિરોનું આયોજન કરતા આવ્યા છીએ.
કેટલા સમયથી રક્તદાનનો કાર્યક્રમ હોય છે?
છેલ્લા ઘણા વર્ષોથી અમે સેવાકીય અલગ અલગ વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા છીએ ને આમ જનતાને નાત જાતના ભેદભાવ વિના દરેક લોકોને ઉપયોગી થાય એવા હર હંમેશા ઇસ્માઇલી સિવિક દ્વારા પ્રયત્નો થતા હોય છે.
કેવો સપોર્ટ મળી રહ્યો છે?
બહુ સરસ રીતે અમને સારો સહકાર મળી રહ્યો છે. આમ સમાજમાંથી લોકો અમને સ્વીકારે છે અને અમારા આ સેવાકીય કાર્યમાં અમારી સાથે એ લોકો જોડાયેલા હોય છે, એની અમને વિશેષ ખુશી અને આનંદ છે.